હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government Information ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. જાહેરાત ક્રમાંક 47 2024-25. વિગતે જોઈએ મિત્રો, વંચાણે લીધી આયોગની તારીખ 10/6/2025ની અરજી ચકાસણીને પાત્ર ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી છે. નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ હસ્તકની Deputy Executive Engineering Mechanical Class 2ની જગ્યાએ ભરતી કરવા માટે જાહેરાત ક્રમાંક 47 2024-25ના સંદર્ભમાં આયોગ દ્વારા સામાન્ય અભ્યાસની કસોટી 23/2/2025ના રોજ તથા સંબંધિત વિષયની કસોટી 9/3/2025ના રોજ યોજાયેલ. પ્રાથમિક કસોટીના આધારે યાદી અરજી ચકાસણીને પાત્ર કુલ 40 ઉમેદવારોના બેઠક નંબરોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. આ ઉમેદવારોની અરજીઓની ચકાસણીને અંતે નીચે મુજબ રૂબરૂ મુલાકાતને પાત્ર ઉમેદવારોની અંતિમ પરિસ્થિતિ જાહેર કરવામાં આવી છે. પ્રાથમિક કસોટી તથા અરજીઓની ચકાસણીના અંતે રૂબરૂ મુલાકાતને પાત્ર ઉમેદવારોના સંબંધિત વિષયના બેઠક નંબર અહીં આપેલા છે, જે સંબંધિત ઉમેદવારોએ એક વખત જોઈ લેવા જરૂરી છે. ટોટલ મિત્રો 31 ઉમેદવારોના નંબર આપેલા છે. નીચે દર્શાવેલ બેઠક નંબર પરના ઉમેદવારો આયોગ રૂબરૂ મુલાકાત માટે નિયત કરેલી લાયકી ધોરણ અથવા તો ધરાવતા ન હોય અને અથવા જાહેરાતની જોગવાઈઓ પરિપૂર્ણ કરતા ન હોય, રૂબરૂ મુલાકાત માટે પાત્ર નથી. એવા મિત્રો 9 ઉમેદવારોના રોલ નંબર આપેલા છે જે રૂબરૂ મુલાકાત માટે પાત્ર નથી. તો 19/8/2025ના રોજ ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા આવેલી એક મહત્વપૂર્ણ અપડેટ હતી. તો તમામ ઉમેદવારોએ એક વખત જોઈ લેવી જરૂરી છે પોતાના બેઠક નંબર. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.